ગોડાદરા વિસ્તારમાંથી પસાર થતી ચોક બજાર આવતી સિટી બસમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી. આગ લાગતા જ મુસાફરોને બસમાંથી ઉતારી દેવામાં આવ્યા હતા. આગની આ ઘટનામાં બસ સંપૂર્ણ બળીને ખાખ થઈ જવા પામી હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી. ગોડાદરા વિસ્તારમાંથી પસાર થતી એક બ્લુ કલરની સિટી બસમાં આગ લાગી હતી, જેને લઈને ત્યાં અફડાતફડી મચી જવા પામી હતી. બસ ગોડાદરાથી ચોક બજાર જઈ રહી હતી તે વેળાએ શોર્ટ સર્કિટ થતાં બસમાં આગ લાગી હતી. બસમાં આગ લાગતા જ મુસાફરોને ઉતારી દેવામાં આવ્યા હતા. જોકે પળભરમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. બનાવ લઈને ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી જણાવ્યું હતું કે સવારે બસમાં આગ લાગ્યાનો કોલ મળ્યો હતો, જેથી ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો. આ આગમાં બસ બળીને ખાખ થઈ જવા પામી હતી. બસના એન્જિનમાં શોર્ટ સર્કિટ થયા બાદ આગ લાગીને અનુમાન છે. તેમાં સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી. બીજી તરફ બનાવની જાણ થતાં ત્યાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો. આગની આ ઘટનામાં બસ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ જવા પામી હતી. ફાયરે આગ પર કાબુ મેળવ્યા ત્યાં સુધીમાં બસ બળીને ખાખ થઈ જવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.